કુંભારવાડાના ગઢેચી ફાટક પાસે અમર સોસાયટીના ઈસમને પાંચથી સાત શખ્સોએ માર માર્યો હોવાને લઈ તેમને સારવારથી ખસેડવામાં આવ્યા હતા. કુંભારવાડા અમર સોસાયટીમાં રહેતા ભરતભાઈ મેરાભાઈ ડાંગરને કોઈ વ્યક્તિએ ફોન કરી બોલાવ્યા હતા. બાદ તેઓ ગઢેચી વડલા ફાટક પાસે મળવા ગયા હતા, ત્યારે પાંચથી વધુ શખ્સો દ્વારા ભરતભાઈને માર મારવામાં આવ્યો હતો અને ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવતા લોકોના ટોળાઓ એકત્ર થઈ ગયા હતા. બાદ ભરતભાઈને એકસો આઠ સેવા મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવતા પોલીસે દોડી જઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
કાકા ભાઈ આવો તમે.
લાઈટ નો લાઈટ નો કરતા.
બે મિનિટ, કાંઈ બોલતા નહીં ભરતભાઈ.
તમે ઉતારી દો, તમારે કાંઈ હવે કરવાનું નથી.
બહાર કાઢવાના છે ને, ધરણો નથી.
ભરતભાઈ.
ભરતભાઈ, શું થયું હતું?
મેં ફોન કરીને બોલાવ્યો.
કોણે બોલાવ્યા હતા?
વિશાલ મેન
કઈ જગ્યાએ બોલાવ્યા હતા?
રેલવે ફાટકે.
માથાકૂટ થવાનું કારણ શું છે?
મને ફોન કરીને કે અહીંયા આવો.
કે તમારે કાંઈ જૂની અદાવત હતી?
નહીં.
હે, તો શું કારણે માથાકૂટ થઈ છે?
નહીં. મને કે અહીંયા આવો તો.
એટલે અગાઉ કાંઈ માથાકૂટ થયેલી હતી?
ના ના.
એ કેટલા જણા હતા મારવામાં?
સાતથી આઠ જણા.
નામ આવડે?
શેના વડે માર મારવામાં આવ્યો?
હા.
એની પાસે શું હતું?
ધારદાર હથિયાર હતા.
એટલે કેટલા વ્યક્તિ હતો, નામ આવડે છે કોઈના?
એક વિશાલ, પંકજ,
હા. હમ.
દરબાર, રાહુલ કરીને હતો, બીજા ત્રણ ચાર જણા.
હમ.